પરીક્ષા રદ થતા ભાવનગરના વાલીઓમાં પણ રોષ છે. આ મામલે સરકાર યોગ્ય નિર્ણય લે તેવી વાલીઓમાં માંગ ઉઠી છે. વાલીઓનું કહેવું છે કે પેપર ફૂટે તો તેના જવાબદાર છે કોણ? મહેનત કરનાર વિદ્યાર્થીઓ ગરીબ પરિવારમાંથી આવે છે. જવાબદાર સામે પગલાં લેવાય તે પણ એટલું જ જરૂરી છે. પેપર રદ થતા સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓને મોટી અસર પહોંચી છે. વારંવાર પેપર ફૂટ્યા બાદ ફરી પરીક્ષાઓ લેવાઈ રહી છે, જેના પગલે ભાવિ વિદ્યાર્થીઓના ભવિષ્ય પર સવાલો થઈ રહ્યા છે.
સમગ્ર રાજ્યમાં આજે નીટની જે પરીક્ષા છે તે રદ થઈ છે, તેના કારણે ભાવનગરના પણ વાલી મંડળો છે તેમાં ક્યાંક ને ક્યાંક નારાજગી ચોક્કસથી જોવા મળી રહી છે. આપણી સાથે વાલી મંડળો છે તેમની સાથે સીધો સંવાદ કરવાના પ્રયત્ન કરશું, કેમ કે જે પ્રમાણે ભાવનગરમાં પણ બે કેન્દ્રો ઉપર આજે નીટની જે પરીક્ષા હતી તે લેવાનારી હતી, તેને લઈને જે રદ થતા અહીંયા વાલીગણો છે તેમાં ક્યાંક ને ક્યાંક રોષ ચોક્કસથી જોવા મળી રહ્યો છે. આપણી સાથે વાલીઓ છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો, નીટની પરીક્ષા કેન્સલ થઈ છે, રદ થઈ છે, શું કહેવું?
દેશની બહુ મહત્વની પરીક્ષા હોય ને છોકરાઓનું, વિદ્યાર્થીનું એક દ્રષ્ટિકોણ, મંજિલ તરફનું દ્રષ્ટિકોણ નક્કી કરવાની કોઈ એક્ઝામ હોય તો નીટ છે. કમનસીબે ભારત દેશમાં, ગુજરાતમાં તો પેપર ફૂટ્યા જ કરે છે, પણ દેશ લેવલની એક્ઝામમાં પણ જો પેપર ફૂટતા હોય અને એક સામાન્ય પરિવાર, મજૂર પરિવાર હોય, મહેનત કરવાવાળો પરિવાર, એના બાળકોને કેમ ભણાવે છે અને ભણાવ્યા પછી ખૂબ તૈયારી કરે, ટકા સારા આવે અને જે કાંઈ ભણ્યા નથી એને પાછા હાઈએસ્ટ ટકા આવે. આ પેપર ફૂટવાના કારણે પૈસાના જોરે આ બધી પરીક્ષાઓ ફૂટી જાય છે. તો આને જવાબદાર કોણ? જે ઓનેસ્ટ, જે કાર્યકર, એવા મહેનત કરવાવાળા છોકરાઓ, વિદ્યાર્થીઓ છે, જે ગરીબ પરિવારના છે, એ તો અવાજ પણ નથી ઉઠાવવાના. આ તો દેશની પ્રજા એક સાથે ભેગી થઈ અને બુલંદ અવાજના કારણે આજે નીટની પરીક્ષા રદ કરવામાં આવી છે. હું એવું માનું નિર્ણય યોગ્ય છે, પણ આવું બન્યું શા માટે? આની પાછળના જવાબદાર વ્યક્તિઓ કોણ છે? એની ઉપર પગલાં લેવા પડે ને એને ફાંસીએ લટકાડી દેવા પડે.
ચોક્કસથી જવાબદાર વ્યક્તિઓ સામે પગલાં લેવાની જે માંગ છે તે વાલીગણ કરી રહ્યા છે. તમારું શું કહેવું છે, નીટની પરીક્ષા જે છે તે આજે લેવાની હતી પરંતુ રદ થઈ છે, કઈ રીતના જોવો છો? તમારું બાળક પણ નીટની પરીક્ષા દેવા ગયું હતું, શું કહેશો?
હવે આ પ્રકાશભાઈએ જે રિવ્યુ આપ્યો છે એ રિવ્યુને સતત આમ ગણીએ ને તો એ એકદમ સચોટ છે. હવે આવી પરીક્ષાઓ જે દેશનું ભવિષ્ય કરીએ કે એ ભવિષ્યના પેપરો ફૂટી જાય અને જે હાવ ખોટા જ હોય એ બધાને આવી રીતે મળી જાય છે ને એ પછી કેવી રીતે દેશનું ભવિષ્ય કરી શકે? અને આવા વારંવાર રદ કરવી તથા આવી આવી બધી ભૂલું કાઢવી અને એનાથી તો છોકરાનું માનસ બગડી જાય છે અને ભવિષ્ય બગડે છે એનું, અને એનાથી પછી એને તે દેશ પ્રેમ કે કોઈ ઉત્પન્ન થતો નથી. એટલા માટે આ એક રીત એવી અપનાવો કે દેશમાં બધાને, ગરીબ હોય અમીર હોય, બધાને એક સરખી પરીક્ષા લેવાય, કોઈ જાતનું કૌભાંડ ન થાય અને જે સચોટ બાળક હોય એને તે જે મળે માર્ક્સ એની ઉપરથી આખું ભવિષ્ય ગણો અને એને જ તે આમાં અનુકૂળતા કરો. અને આ એક એક્ઝામ લેવાની રીત એક જે રીતે બધા બધા દેશોમાં આ રીતનું હોય છે, પણ આપણા દેશમાં આ થાય છે એ બહુ ખરાબ કહેવાય.
ચોક્કસ જે સજા છે તે થવી જોઈએ, ન્યાય મળવો જોઈએ તેવી વાત ભાવનગરના વાલીઓ કરી રહ્યા છે. કેમ કે નીટની પરીક્ષાનું જે પેપર છે તે રદ થયું છે, તેમાં ભાવનગરના વાલીગણો છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક કચવાટ અહીંયા જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન તુષાર.